મોડી રાતથી મેઘરાજા તોફાની બન્યા અને મોટા ભાગના તાલુકામાં પવન અને વીજળીના કડાકા સાથે તોફાની વરસાદ થયો. ખાંભા ગીરના ઉપરવાસમાં ભારે વરસાદ પડવાના પગલે ખાંભાનો જીવાદોરી સમાન મોભનેશ ડેમ ઓવરફ્લો થતા ખાંભાની ધાતરવાડી નદી ચોમાસાની સિઝનમાં પહેલીવાર બે કાંઠે આવી. તો બીજી બાજુ મિની વાવાઝોડાની જેમ વરસાદ પડતા ખેતીના મગફળી, કપાસ આ સહિતના પાકોને ભારે નુકસાન પહોંચ્યું છે.
હવામાન વિભાગની આગાહી અનુસાર અમરેલી જિલ્લામાં છે તે મોડી રાતથી મેઘરાજા તોફાની બન્યા હતા અને અમરેલી જિલ્લાના મોટા ભાગના વિસ્તારમાં છે તે પવન સાથે ધોધમાર વરસાદ પડ્યો અને આ વરસાદથી ક્યાંક ને ક્યાંક નદી નાળાઓ છલકાયા છે. બીજી તરફ ખેડૂતોને વ્યાપક નુકસાન થયું છે. ત્યારે આપણે દ્રશ્ય બતાવવા માંગીએ, આપ જોઈ શકો છો કે ખાંભા ગીરના મોભનેશ ડેમ છે તે મોભનેશ ડેમ છલકાઈ જવાને કારણે ધાતરવડી નદી છે તે હાલ બે કાંઠે આવી છે અને આમ જોઈએ તો આખા ચોમાસામાં છે તે ધાતરવડીમાં નીર ન આવ્યા હતા અને છેલ્લે છેલ્લે આ વરસાદથી છે તે નદી નાળાઓ છલકાયા છે. બીજી તરફ જો વાત કરીએ તો અમરેલી જિલ્લાનો સૌથી મોટો ખોડિયાર ડેમ છે તે પણ છલકાઈ ગયો છે અને 3 દરવાજા ખોલવામાં આવ્યા છે. તેમજ જે ઠેબી ડેમ છે અમરેલીનો તેમાં પણ નવા નીરની આવક થઈને એક દરવાજો ખોલવામાં આવ્યો. તેમજ રાજુલાના ધાતરવડીના ડેમમાં પણ નવા નીરની આવક થઈ છે. ત્યારે ક્યાંક ને ક્યાંક અમરેલી જિલ્લામાં છેલ્લે છેલ્લે વરસાદ છે તે સારો પડ્યો છે, તમામ નદી નાળાઓ છલકાઈ ગયા છે. બીજી તરફ તોફાની પવન સાથે વરસાદ પડવાને પગલે ખેડૂતોને પણ વ્યાપક નુકસાન થયું છે ને કપાસ, મગફળી, તુવેર સહિત પાકને છે તે નુકસાન થયું છે ને પાક આડો પાડી દીધો છે. ત્યારે ક્યાંક ને ક્યાંક એક બાજુ ખેડૂતોને ફાયદો પણ થયો છે અને બીજી બાજુ સારા વરસાદને પગલે ખેડૂતો આવતો શિયાળો પાક પણ લઈ શકશે. Dasharathsinh Rathod, news capital.